વડકુઈ ગામે મહિલા ખેડૂતનો ઝઝૂમતો સંઘર્ષ અને ઉજ્જવળ સફળતા. Tapi જિલ્લાનું માત્ર એક હજારની વસ્તીવાળું નાનકડું વડકુઈ ગામ અને અહીં રહે છે પ્રાકૃતિક ખેતીને પોતાનું લાઈફ મિશન બનાવતા દક્ષાબેન પટેલ. ચાલો ડોક્યો કરીએ એમના જીવન સંઘર્ષની. ચોથું ભણતા ત્યારે પિતાનું અવસાન થતાં ઘરમાં મોટા તરીકે તમામ જવાબદારીઓ તેના ખંભે આવી. પોતાના પરિવારની સારસંભાળ અને દેખરેખ કરતા કરતા ધોરણ બાર સુધી ભણ્યા.
અને હું પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને અમે અમને આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તેમાં અમે સાત દિવસ ગડતની અંદર તાલીમ લીધા. તાલીમ લીધા પછી મેં ગાય પણ લીધી અને ગાય લઈને તેમાંથી જે ગાયનો પેશાબ છે, સાણ છે, એનું જીવામૃત બનાવીને હું મારા ખેતરની અંદર પ્રાકૃતિક ખેતી કરું છું. અને પ્રાકૃતિક ખેતીની અંદર મને ઘણા બધા ફાયદા થયા છે, જેમાં કે રાસાયણિક ખાતર, દવા એનો ખર્ચો પણ ઘટ્યો છે. અને હું જીવામૃત બનાવું છું અને જે જીવામૃત છે એ પાયાનું ખાતર, ઘન જીવામૃત એ પાયાનું ખાતર છે. અને જે જીવાત માટે નિમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, જેવું કે લીમડાના પાન છે, જે ઢોર ખાતા નહીં હોય એ એના પાન ઉકાળીને પણ ઉપર છંટકાવ કરીએ તો જીવન જે જીવાત હોય છે એનો કંટ્રોલ થઈ રહી છે. અને હું એકલી જે આ ખેતરની અંદર કામ કરું છું. મારો પતિ પ્લાન્ટ સાઇટ પર કામ મજૂરી માટે જાય છે, પરંતુ હું એકલી જ પણ ખેતરની અંદર સક્ષમ થઈને હું મહેનત કરું છું. તો આવનારે પેઢીને માટે આપણે જાગૃત થવાની જરૂર છે. અને જે આપણા સમાજની અંદર આજે જાત જાતના રોગો, જાત જાતના બીમારીઓ થાય છે, તો આપણે અત્યારે જાગૃત થવાની જરૂર છે. આપણા રાજ્યપાલ છે, આપણા સરકારે જે પ્રાકૃતિક ખેતી તરફ દોરી રહ્યા છે, ત્યારે મારા ખાસ મારા ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ.